સુરત ક્રાઈમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અનેની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરકે જૈના સભ્યો બે સુરક્ષર ખાતે આવેલા છે અને રેલ્વે સ્ટેશન પાસે આવેલી જનતા હોટેલમાં રોકાયલ છે આ વાતની આધારે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલ્વે સ્ટેશનની જનતા હોટેલમાં રહેતા સાગર ભગીરથ બીશ્noi અને રામસ્વરૂપ સુનાથરાય બીશ્noi આ બંને રાજસ્થાનના ખોડોજી જિલ્લાના રહેવાસી છે એ બંદોને પકડી પાડવામાં આવ્યો આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ 8 મોબાઈલો મળી આવ્યા ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે સ્વિમ કાર્ડ આબર કેશ પછી અલગ અલગ બેંકના એકાઉન્ટ્સની ડિટેલ અને એનો ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટના 334 જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા એક આંતરરાષ્ટ્રીય સાયબર સ્કોડનું મોટું નેટવર્ક પ્રતિષ્ઠિત દૃષ્ટિએ જણાયું હતું સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટા ખાતેથી એક બાબુ સંજયભાઈ સંજય રામજીભાઈ નામે પણ ધરપકડ કરવામાં આવી છે આજ કેસમાં આ લોકોની ફૂટ પરચ કરતા આ બन्ने ફળોદી રાજસ્થાનના રહેવાસી છે રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો અને ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે

યુએસડી ખરીદી અને ઈ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આફર ટ્રાન્સફર કરવામાં આવતા હતા પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એસસીઆરપી પોર્ટલ ઉપર 194 બેંકોના અલગ અલગ એકાઉન્ટો અમારી પાસે દેખરાતા જે બેંકોના એકાઉન્ટો 194 મળ્યા અલગ અલગ બેંકોને જેમાં બધું જોઈએ તો સિટી યુનિયન બેંકમાં 68 છે પછી એનબી સ્ટીટ બેંક ઓમડિયા યુબીઆઈ ICICI બેંક વગેરે બેંકોના અલગ અલગ એકાઉન્ટ મળ્યા હતા અને આમના ઉપર પાંચસો થી વધુ NCCRP પોર્ટલ ઉપર ફરિયાદો મળી આવી છે જેમાં સાહીઠ થી વધુ ગુજરાતની ની છે અને અંદાજે પચાસ સાહીઠ કરોડ થી વધુ પ્રાથમિક દ્રષ્ટિએ જે સાયબર ફ્રોડ હોવાનું જણાય આવે છે અને જેમાં આ લોકો સીધા જ ચાઇનીઝ અને મ્યાનમાર કમ્બોડિયા લોકો સાથે પણ સંપર્કમાં માં હોવાનું મળી આવે છે એમને ચેટ કરીને અને એ પણ જણાવે છે કે હેડક્વાર્ટર હવે એક મ્યાનમાર બર્મા થી એ લોકો શિફ્ટ કરી પાકિસ્તાન કરવાનું વિચારી રહ્યા છે એવા મોબાઈલમાંથી स्क्रीनशॉट પર મળી આયા છે અને એક આંતરરાષ્ટ્રીય નેટવર્ક સોધવામાં સુરત ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે અને વધુ આ બહુસ્તરીય ઇન્વેસ્ટિગેશન ચાલે છે સુરતમાં કઈ જગ્યા પર આ લોકો સુરતમાં રેલવે સ્ટેશન પાસેથી જનતાનગર પાસેથી જતના હોટેલમાંથી મળી આવ્યા છે